જેમ ઝેરના એ પારખા ન હોય એમ દેવના એ પારખા ન હોય, એમ દેવના એ પારખા ન હોય. આજે વાત કરવી છે કનકસેન ચાવડાની લાજ રાખનાર કંનનાથ મહાદેવની. વાત છે ત્રણ હજાર વર્ષ પહેલાની. કંકાવટી નગરી હતી, તેના રાજા કનકસેન ચાવડા હતા. રાજાને સરોવર બનાવવાની ઈચ્છા થઈ. કાશીના પંડિતોને તેડાવ્યા અને સ્થળ નક્કી કરાયું. પંડિતોએ સ્થાન બતાવતા રાજા કનકસેન ચાવડા પૂર્વ દિશા તરફ ઊભા રહી કોદાળીથી ખાતમુહૂર્ત કરતા રાજાએ પહેલો ઘા કર્યો. ઘા કરતાની સાથે જ લોહીની ધારા થઈ. બાજુમાં બીજો ઘા કર્યો તો પાણીની ધારા થઈ. ત્રીજો ઘા કર્યો તો દૂધની ધારા થઈ. પંડિતોએ નક્કી કર્યું અહીં શિવાલય છે. રાજા કનકસેન ચાવડાએ પોતાના હાથેથી માટી દૂર કરી, ત્યાં તો શિવાલયના દર્શન થયા અને બધા ઉત્સાહમાં આવી ગયા. પણ શિવાલય માથે ત્રણ ખાડા પડી ગયા એ હજુ પણ આજે જોવા મળે છે. રાજા કનકસેન ચાવડાને અફસોસ થાય છે કે મારા ઈષ્ટદેવ પર જ ઘા કર્યો, આ મારાથી ભૂલ થઈ છે, આ મારાથી અપરાધ થયો છે, એમ રાજા પ્રાર્થના કરવા લાગ્યા. તે જ સમયે આકાશવાણી થઈ કે હે રાજા કનકસેન, તે હાથ વડે શિવલિંગ બહાર કાઢી છે, તેથી આ શિવલિંગનું નામ કન્નાથ રાખી. અહીં પશ્ચિમાભિમુખ શિવાલય બનાવ, જેથી તેની પૂજા કરવાથી તું શિવજીના દોષમાંથી સદા મુક્ત થઈશ. તો હવે તમે નિહાળો કન્નાથ મહાદેવની સંધ્યા આરતી.